રામ રામજી જય જવાન જય કિસાન આપણા બટાકા હે બારલા પ્લોટરા અને બટાકા અમે એક બે પાણી પીવી પાકમાં તો આવી ગયા હે તો ભાવ કરે પ્રો ભગવાન તો ઠીક હે ભાવ હવે હાલ તો દોઢસો એકસો સિત્રશી હે પણ જો બસો રૂપિયા ખુલ્યા તો તો ખેડૂતના કાઠું હે અને જો તીનસો હવા તીનસો વેપાર તો પછી મોજ હે હા ભાવ તો ખેલ હે ખેડૂતો અરે ભાવ આવે રન તો પછી વાત છોડો ભગવાન કેમ કે આ જમીન મેં બેસાતી રાખેલી છે તો કહું હા કે ભાઈ ખર્ચો વળે પ્રો ભાવ હકરા આવે તો કે ખર્ચા વરચા વળના કાંઠા હે અને થોડો નવી ચેનલ હે લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો વિડીયા પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂર હું તને વળી બતાડું ખેતી મારે બારલામાં હે વેચાતી રાખલી વણમાં પુખરાજ અને આ હે બાદશાહ પુખરાજ ને બાદશાહ હું તો ભેળા ભેળા જ આવી બાદશાહામાં કોઈ પૂરા પડવા માંડ્યા હે અને આટીને વળી બાદશાહ હે ફૂલાવાળા પ્લોટમાં ફૂલી બીજા તો હે પણ હમકા વાયરો હેડિયો ને વણમાં થોડોક તાટો આવ્યો હે બટાકામાં એકદમ લૂઝ પડી આપણા બટાકા અને હંગ જમીએ પડીએ દબાઈને તો અમે કી કરે હે ભગવાન હા અને ચેનલ નવી છે લાઈક કરજો સબસ્ક્રાઈબ કરજો ચેનલના વિડીયા પૂરા પાડજો વિડીયા આકરા આવે પૂરો પરિવાર ભેગા બેન વિડીયો ભાડદેડ આવે હે બેન કુથી કોઈ બી લખી શકે હા તો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો ચેનલ ને ભાઈ હે રામ રામ સબ ગણા મિત્રોને સબને કહું પૂરી સમાજને અને છત્રીસે કોમને કહું કે મારી ચેનલ કરજો ભાઈ એ રામ રામજી રામ રામ અમારા આ નારિયેળી છે અઢી નોબો હેઠળ પાયાસો પાલો હે હું તો વેગા આવડી મોર એ રામ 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 હા આપણું આવ્યું ઘર હવે એટલે મોજ કરો થોડી વાર આરામ એ રામ રામ ભીડિયા પાડજો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો ભાઈ